નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં આવેલા ભટાર રોડ ખાતે AY M GROUP ઢોલ દ્વારા નાના બાળકોથી મોટા બાળકો લઈને ગણપતિના આગમનમાં ખૂબ જોર ઉલ્લાસથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
સુરતમાં આવેલ ભટાર રોડ ખાતે AY M GROUP ઢોલ દ્વારા નાના બાળકોથી મોટા બાળકો લઈને ગણપતિના આગમનમાં ખૂબ જોર ઉલ્લાસથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સુરતના એવા વિસ્તાર કે જ્યાં લેઝિમથી માંડીને જન્માષ્ટમીથી અને એક ઉત્સાહના કાર્યથી લેઝિમ અને ગણપતિના ગાદલાનો ઓર્ડર પણ લેવામાં આવે છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભી ક્રાઇમ ન્યૂઝ, સુરત.
રેડી.
જી, આપનું નામ?
મારું નામ છે અશોકભાઈ પટેલ. આદર્શ સોસાયટીમાં રહું છું. AY M GROUPના એક કાર્યકર્તા છું. અમારા વડીલો જે બધા હતા એ બધું અમને સોંપી ગયેલા હતા આગળથી. એ અમારા વડીલો અમને બતાવી ગયા છે, એ રીતે અમે ચાલીએ છીએ. આગળની અમારી પેઢી આવશે એમને અમે સોંપશું, એમને બધું વસ્તુ બતાવીશું, તો અમારી આગળની પેઢી અમે જે રીતના આનું આયોજન કરીએ છીએ એ રીતનું આયોજન અમારી આગળની પેઢી પણ કરે. એ રીતનું અમે નાના બાળકોને ટ્રેનિંગ અત્યારે આપી રહેલા છે.
જે નાના બાળકો અત્યારે શીખી રહ્યા છે અને આ કરતા રહે છે, તો એ લોકોનો ઉત્સાહ કેવો રહે છે કરવામાં?
એ લોકોને ઉત્સાહમાં એવું છે કે બે મહિના આગળથી બાળકો પણ બધા પૂછતા થઈ જાય છે કે ભાઈ, આપણા ઓર્ડર કેટલા આવ્યા છે. અત્યારે અમે ઓગણત્રીસ તારીખથી સંલગ્ન ઓર્ડર કરી રહેલા છે. ઓગણત્રીસ નવના ઓગણત્રીસ આઠનાથી સંલગ્ન ઓર્ડર કરી રહેલા છે. અમારે ખાલી આવતો આવતીકાલનો દિવસ જ ખાલી છે, જે અમારા પોતાના ગણપતિનું આગમન છે, એટલા માટે અમે એ ખાલી રાખ્યું છે. અને પછી સાત તારીખના દિવસે ગણપતિ બાપાનો પહેલો દિવસ છે, એ દિવસના પણ અમારા સવારના બી ઓર્ડર છે અને સાંજના બી ઓર્ડર.
કયા કયા પ્રોગ્રામોમાં તમે ઢોલકા વગાડવા જાઓ છો?
અમે જન્માષ્ટમીમાં નાસિક, આ જન્માષ્ટમીમાં માટલી ફોડવાનો પ્રોગ્રામ ને આ તે બધું કરીએ છીએ. પછી કંઈક કોઈના ત્યાં કંઈ દુકાનનો પ્રસંગ હોય, ઓપનિંગ હોય ને એમાં કંઈ ઢોલ વગાડવાનો હોય એના માટે બોલાવે છે. પછી આ ગણપતિમાં બોલાવે છે. અમુક વ્યક્તિઓ એવા હોય છે, આ દશામાનું વિસર્જન હોય તો એમાં બોલાવે છે. પછી નવરાત્રીનું માતાજીની મૂર્તિ બેસાડી હોય તો ત્યાં કંઈક ફંક્શન કરવાનો હોય, પ્રોગ્રામ કરવાનો હોય તો એના માટે બોલાવે છે.
તમે સુરતમાં જ ઢોલકા વગાડો છો કે સુરતની બહાર પણ તમે જાઓ
તમારો
ના ના, સુરતના અંદર જ અત્યારે તો, એટલે કે નાના નાના બાળકોને બધાને ટ્રેન કરતા છે, એટલા માટે સુરતના બહાર નથી જતા અત્યારે હાલમાં.
છો?
અત્યારે આવતા વર્ષ માટે અત્યારે કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કોન્ટેક્ટ કરી શકાશે? તમારો કોઈ કોન્ટેક્ટ નંબર કે એવું કંઈ, સંસ્થાનો કોન્ટેક્ટ નંબર એવો કંઈ?
તમારા ગ્રુપનો કોન્ટેક્ટ નંબર કોઈ?
તમે તમે બોલી તમે બોલી
જી.
જી.
મારું નામ છે અશોકભાઈ. AY M GROUP અમે ચલાવીએ છીએ ને અમારું ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર ને યુટ્યુબ પર અમારું AY M GROUPથી ચાલે છે. AY M GROUP Nashik ઢોલ સુરત. જે કોઈને પણ એના ઉપર કોન્ટેક્ટ કરવો હોય એના ઉપર કોન્ટેક્ટ નંબર લખ્યા છે ને કોઈને વીડિયો જોવું મૂકવું હોય તો વીડિયો પણ યુટ્યુબ પર આપ્યા જ છે. AY M GROUP Nashik ઢોલથી તમે સર્ચ કરશો એટલે બતાવશે. એના ઉપર કોન્ટેક્ટ નંબર પણ આપ્યા છે ને મારો કોન્ટેક્ટ નંબર પણ છે eight one four one double seven four one double eight. અશોકભાઈ નામ છે મારું.
મીડિયા દ્વારા લોકોને શું સંદેશો આપશો?
મીડિયા દ્વારા સંદેશો એક જ વસ્તુનો આપીશું કે સાહેબ, જેટલો તમે અમને રિસ્પોન્સ આપશો એટલું અમે આગળ વધીશું ને લોકોને સહાયરૂપ થઈએ એ રીતનું અમારું આયોજન છે કે જેટલું અમને કામ મળશે એટલું એ રીતનું અમે આગળ લોકોને સહાય કરીશું, મદદ કરીશું, એ રીતની અમે આશા રાખીએ.